નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આજની આવક 1200 ગુણીની આસપાસની આવક નોંધાણી છે નવી. ને જીરાની હરાજી તમે જોઈ શકો છો ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
અને 41, 45, 41 બધા 1 રૂપિયા 45 1.
માલ તો જો હું હવે.
45 1, 45 1, 18 18 18, 45 1.
4501, 4501,
આવું નથી એમાં હું. હા, સુપર હે 14 બાદશાહ. ના ના,
44 1 લાલ બાલો 11, 21, 31, 44, 31, 41, 51, 61, 71, 81, 91, 44 એકાલુમાં 45 1 લાલભાઈ.
સારું લાલભાઈ, કાંઈ ન નીકળે લાલ.
11માં ભાઈ કલ્યાણ 45 રૂપિયા કલ્યાણ આપવાનું હોય. હવે
4511, 4511, 4511, 4511 રૂપિયાનો સુપર માલ છે મિત્રો. 4511 રૂપિયાનો ભાવ થયો.
44 1 લાલબાલો 44 1.
ચોખ્ખો માલ.
હાલે ભાઈ, હાલ હવે 11, હાલ 21, 21, હાલ છૂટો તું 21, 31, 44, 31, 41,
એમાં દેવાનું હું હવે તું બીમા તું.
જીવન હોય 44 41 44, 41.
4441, 4441 રૂપિયાનો ભાવ છે.
અરે ભાઈ, 35, 35, 50, 35, 50, 36, 50 ભાઈ, 36, 38, 50, 38, અરે ગોપી 38, 50, 38, 50, 39 ગયા. ભલે 39,
ઊભો રે, લે હાલે શુક્લા, હારું હે.
39, 50, 39, 50, 39 ને એકમાં ભાઈ ગોપી કર 39 1 ગોપી, એનું કામ નહીં ભાઈ.
ઊભો રે, ઊભો રે.
3901,
આ 3901 10 ગુણીના.
45 1,
3901 રૂપિયાનો ભાવ થયો.
આ પેન્ડિંગ કરજો ભાઈ.
3901 રૂપિયાનો ભાવ થયો. 3901.
11, 45 11,
પત્રીવાળો માલ છે. 3901 રૂપિયાનો ભાવ થયો.
45 21, 45 21 ભાઈ.
4521, 4521 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલમાં 4521 રૂપિયાનો ભાવ થયો.